અગિયારસ એટલે કોને કહેવાય અગિયારસ? હા, કે જે દિવસે ખાવાનું ન હોય તો ફરાળ કરવાનું હોય. મેનુ ચેન્જ થઈ જવું એ કાંઈ અગિયારસ ન કહેવાય. હા, રોટલી ખાતા હતા એની જગ્યાએ ફરાળી પૂરી ખાધી, વઘારેલું શાક ખાતા એની બગર બાફેલું બટેટા ખાધા, શું ફેર પડ્યો? રવો ખાતા હતા એની જગ્યાએ રાજગરાનો શીરો કર્યો, કુરકુરિયા ખાતા હતા એની જગ્યાએ બટેટાની વેફર ખાધી. શું મેનુ ચેન્જ થઈ જવું એને અગિયારસ ન કહેવાય ભગવાન. અગિયારસ એને કહેવાય કે જે દિવસે બે માળા વધારે થાય, બે નામ ભગવાનના વધારે લેવાય, એને એકાદશી કહેવાય. એકાદશી એ નથી કે કાલે આ જમતા હતા. એકાદશી તો એ છે જે દિવસે ઈશ્વર સિવાય ક્યાંય યાદ ના આવે, આ એકાદશી છે. આ તો એકાદશી રીત કેટલું ફરાળ ભગવાન. આપણે જઈએ ને માર્કેટમાં એટલે ખબર પડી જાય ઓટોમેટિક કાલે અગિયારસ છે, કેળાની લાઈન હોય, કેળાની દુકાન ચીકુ હોય, સવારમાં બે કેળા ખાઈ લે, એટલે વાટકો દૂધ પી લે, બપોરે ભરપૂર રોંઢે જ્યુસ પી લે, રાતે કેસરવાળું દોઢ શેર દૂધ, પાછા સવારમાં ઉઠીને કે મારે કાલે અગિયારસ હતી ને, પણ હું અગિયારસ અગિયારસને દિવસે તમે વધારે જમી જમાવટ કરી. એટલા માટે ભગવાન તમને જ્યારે ભગવાન સુખ આપે, હું તો વારા ઘડીએ કહું, તમારા ભગવાનને તમે સુખી કરો. જો તમારો ભગવાન સુખી થશે ને તો તમે કોઈ દી દુઃખી નહીં થાવ, એની ગેરંટી હું આપું છું. ધરાવો ભગવાનને દરરોજ પ્રસાદ ધરાવો, ભગવાનને જમાડો. રાત્રે સૂતા પહેલા, સવારે ઉઠતા વેત ઈશ્વરને યાદ કરો, કારણ કે એમાં મજા છે. પણ આપણે ઉલટાનું ફરી ગયું છે સુખમાં લગભગ લગભગ હમ પાછું હવે સારું થઈ ગયું છે. વચમાં થોડાક દસ પંદર વર્ષ કોરોના પછી તો બહુ બધા ભગવાન પાસે વી ગયા. મને હમણાં એક દી વિચાર આવતો હતો, એક દી મેં એક પોસ્ટ વાંચી, એટલે આમ કટાક્ષ કે કટાક્ષ કે નિંદા નથી ભાઈ, ઓનલાઈનના માધ્યમથી જે લોકો જોતા હોય એ નહીં કે હું કાંઈ નિંદા કે કટાક્ષ નથી કરતો, પણ હું એમ કહું, હું વિચારતો હતો, મેં તો આ કોરોનાના પિતૃ કેટલા હેલા, હજી કોરોનાના પિતૃઓના મોક્ષાર્થે કથાઓ થાય છે. હા, કે કોરોનામાં દિવંગત થઈ ગયેલા પિતૃઓના મોક્ષાર્થે. તો કોરોના ગયા પછી ખબર પડી ગઈ આપણને કે સાચું શું છે. બીજું બધું હોય કે ન હોય મને ખબર, પણ કોરોના પછી કારણ કારણ કે દુઃખમાં ભગવાનનું ભજન કરવાની મજા આવે, કારણ કે દુઃખ ઈશ્વરથી નજીક લઈ જાય.